તો મહેસાણામાં સેન્ટ્રલ GST વિભાગના દરોડા અને ઊંઝા ગંજ પેઢી અને ટ્રાન્સપોર્ટર્સને ત્યાં સર્ચ ઓપરેશન શરૂ કરાયું છે. ઉનાવા અને મકતુપુરની ફેક્ટરીમાં પણ રેડ પાડી. વિનયકુમારની કંપની અને એસએસ ટ્રાન્સપોર્ટ સહિતની પેઢીઓમાં તપાસ તેજ કરવામાં આવી છે. તો ઉનાવા મકતુપુર નજીકની ફેક્ટરીમાં તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. તો વિનયકુમારની કંપની અને એસએસ ટ્રાન્સપોર્ટ સહિતની પેઢીઓમાં પણ તપાસ. ઊંઝામાં સેન્ટ્રલ જીએસટી ની ટીમ ઉતરી છે. સર્ચ ઓપરેશન અને ગંજ પેઢી અને ટ્રાન્સપોર્ટમાં અત્યારે સર્ચ કરવામાં આવી રહ્યું છે, તપાસ કરવામાં આવશે. સાથે સાથે ઉનાવા મકતુપુર નજીકની જેટલી પણ ફેક્ટરીઓ છે, ફેક્ટરીઓમાં પણ તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. રેડ પાડી છે. સેન્ટ્રલ જીએસટીની ટીમ ઊંઝામાં ઉતરી છે અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોનલાઈન પર. સુધીર, મહેસાણામાં સેન્ટ્રલ GST વિભાગના દરોડા, શું કાર્યવાહી? જી સુધીર, લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. ઊંઝામાં સેન્ટ્રલ જીએસટીની ટીમ ઉતરી છે, સર્ચ ઓપરેશન શરૂ છે. અલગ અલગ જગ્યા ઉપર સર્ચ કરવામાં આવી રહ્યું છે. ગંજ પેઢી અને ટ્રાન્સપોર્ટમાં પણ સર્ચ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉનાવા મકતુપુર નજીકની ફેક્ટરીમાં પણ તપાસનો ધમધમાટ તેજ કરાયો છે.